બુહારી ગામ નજીક પાણી પુરવઠા વિભાગની મરામતની કામગીરી ચાલતી હતી. આ મરામતની કામગીરી જે એજન્સીને આપવામાં આવેલી હતી તેના લાઇનમેન તરીકે ફરજ બજાવતા તેજસ જગદીશભાઈ કોકણી, ઉંમર વર્ષ 24, રહેવાસી ભોજપુર ગામ, તાલુકો વ્યારાનાઓ ખાડો ખોદેલો અને એ જોવા માટે ગયા ત્યારે એ ખોદેલા ખાડાની માટી ધસી જતા તેજસ કોકણી આ માટી નીચે દટાઈ ગયેલ અને તેમનું મૃત્યુ થયેલ છે. અને સદર બનાવ અનુસંધાને વાલોડ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે. આ કામે બનાવ અનુસંધાને જે સેફ્ટી મેજર્સ રાખવાના હતા તે અંગે તપાસ શરૂ કરવામાં આવેલ છે. અને આ સિવાય બનાવ વખતે આ લોકો જે ધરણા પર બેસેલા અને જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી એ અનુસંધાને જરૂરી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવેલું છે અને ત્યારબાદ મામલો થાળે પડતા ટ્રાફિક વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.